વલસાડમાં ખનીજ ચોરી પર કડક કાર્યવાહી, સુડતાલીસ વાહનો અને ચાર JCB જપ્ત કરાયા, નેવ્યાસી કેસોમાં અઠ્યાસી પોઈન્ટ ત્રાણું લાખનો દંડ વસૂલ કરવામાં આવ્યો. વલસાડ જિલ્લામાં ખનીજ ચોરી અટકાવવા માટે ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતા દ્વારા વ્યાપક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જિલ્લા તપાસ ટીમે દિવસ રાત દરમિયાન સઘન ચેકિંગ અને અચાનક રેડ હાથ ધરી હતી. છેલ્લા દોઢ મહિનામાં તંત્રએ રેતી, કપચી, માટી અને મોહરમનું ગેરકાયદે વહન કરતા સુડતાલીસ વાહનો અને ચાર બિન અધિકૃત JCB મશીનો જપ્ત કર્યા છે. આ કાર્યવાહીમાં કુલ છ પોઈન્ટ અડસઠ કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. વાહનો અને મશીનરી પકડાયા બાદ સિત્તેર લાખનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. તંત્રએ ચૌદ સાદી માટી, મોહરમ પરમિટ ધારકો પાસેથી મંજૂર મર્યાદા કરતાં વધુ ખોદકામ બદલ સાત પોઈન્ટ સિત્તોતેર લાખનો દંડ વસૂલ કર્યો છે. આ ઉપરાંત સત્તાવીસ રેતી અને મેન્યુફેક્ચર્ડ સ્ટેન્ડના સ્ટોક ધારકો પાસેથી મંજૂર મર્યાદા કરતાં વધુ સંગ્રહ અને નિકાસ બદલ અગિયાર પોઈન્ટ છ્યાસી લાખનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. વિભાગે જીઓમી ઇન મોબાઈલ એપ્લિકેશન દ્વારા સ્થળ પર જ દંડ ભરપાઈ કરવાની સુવિધા શરૂ કરી છે. આ વ્યવસ્થાથી વાહન ચાલકો કચેરીમાં ધક્કા ખાવામાંથી મુક્તિ મળી છે. ખાણ ખનીજ વિભાગે જણાવ્યું છે કે ભવિષ્યમાં પણ ફરિયાદના આધારે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવશે અને દિવસ રાત ચેકિંગ દરમિયાન ખનીજ ચોરી પર કડક નિયંત્રણ રાખવામાં આવશે.